અ, પ્રભારી મંત્રીની જવાબદારી જ્યારે છોટાઉદેપુરમાં હોય, ગઈકાલે અને આજે પણ અ, વિભાગની બેઠક કરી, સાથે સાથે પ્રભારી મંત્રી તરીકે આજે વંદે માતરમના દોઢસો વર્ષ પૂર્ણ થયા છે તેની પણ આજે એક અ, ગીત ગાવામાં આવ્યું. ત્યાં કલેક્ટર કચેરી સૌ અ, મહાનુભાવ ઉપસ્થિત રહ્યા. સાથે સાથે આજે ધંધોડા ગામમાં પણ આવવાનું થયું છે. અનુસૂચિત જાતિના જે મારા ભાઈઓ બહેનો છે એમના ઘરે અને ખાસ કરીને શું યોજનાના લાભો અ, સરકાર દ્વારા એમને લીધા છે અને અ, ખાસ કરીને આંબેડકર આવાસ યોજનાનો લાભ લીધો છે. અ, ઘરે ચૂલો પણ છે એટલે ઉજ્જવલા યોજનાનો પણ લાભ લીધો છે. દરેક ઘરમાં કંઈક ને કંઈક ત્રણથી ચાર યોજનાનો લાભ અ, મળ્યો છે સરકાર દ્વારા પણ. અને આજે ખૂબ આનંદનો વિષય છે કે મારા સમાજના લોકો સાથે આજે બેસીને હું અ, જમી પણ છું. અહીંના જે છોટાઉદેપુર જિલ્લાના અ, અધ્યક્ષ છે ભાઈ ઉમેશભાઈ, સાથે જિલ્લા પંચાયતના અધ્યક્ષ બેન મલ- મલકાબેન, સાથે અ, સમગ્ર અ, છોટાઉદેપુરની ભારતીય જનતા પાર્ટીની ટીમ અહીંયા ઉપસ્થિત છે. આખું ગામ અમારું એટલું સરસ સ્વાગત કર્યું છે અને એકદમ ઘરની લાગણી હોય એ રીતે ભાવનાથી અમને ખૂબ સારી રીતે જમાડ્યા છે. એમનો પણ હું આભાર વ્યક્ત કરું છું અને અભિનંદન આપું છું.